ભગવાન શિવની સેવા ત્રણ પ્રકારે થાય. તમે સાંભળ્યું હશે, તનથી, મનથી અને ધનથી. ભગવાન શિવની સેવા ત્રણેય પ્રકારે થઈ શકે. તનથી પણ સેવા થાય, મનથી પણ થાય અને ધનથી થાય. આધિ, વ્યાધિ અને ઉપાધિ. આપણે બોલીએ તો છીએ કે આધિ, વ્યાધિ, ઉપાધિ. મારા ભાઈ બહેનો, આ આધિ કોને કહેવાય, વ્યાધિ એટલે શું અને ઉપાધિ એટલે શું? બોલી તો ગયા આપણે, પણ શિવપુરાણ સમજાવે છે. અહીંયા બધા જે લોકો બેઠા છે, ઘરે બેઠા છે, ઓફિસમાં બેઠીને જે લોકો યુટ્યુબના માધ્યમથી કથા સાંભળે છે, એ બધા માટે આ વાત જાણવા જેવી છે. શિવપુરાણ કહે છે, આ સંસારના બધા જ લોકો જે છે, આ બધા લોકોના જે દુઃખ છે, દુઃખ, એ દુઃખ ત્રણ પ્રકારમાં જ આવે. કાં આધિ, કાં વ્યાધિ ને કાં ઉપાધિ. ત્રણ ભાગમાં વહેંચી શકાય. દુઃખ ઘણા બધા હોય હો, લિસ્ટ બહુ લાંબુ હોય, પણ એ કાં આધિનું હોય, ક્યાં વ્યાધિનું હોય ને કાં ઉપાધિનું હોય. ત્રણ જ ભાગમાં વહેંચાય. સંતો શિવપુરાણ સમજાવે છે. આ તમે આટલા બધા લોકો, આટલા બધા દુઃખ હશે, બધાને અલગ અલગ કાંઈ ને કાંઈ કંઈ ને કંઈ હશે, પણ એના ભાગ કેટલા પડે? ત્રણ જ: આધિ, વ્યાધિ, કાં ઉપાધિ. આધિ કોને કહેવાય? આધિ દૈવિક. એટલે સમજવાની કોશિશ કરીએ શિવપુરાણના માધ્યમથી. છેલ્લે બહેનો બેઠા છે બધા સૌ ભાઈઓ, આપણી પાસે અમુક વસ્તુ જે નથી એના કારણે આપણને દુઃખ લાગે, એ આધિ.
બંગલો જ હોય તો કેવું સારું, નાનો ફ્લેટ છે, મોટો હોય તો મજા આવે. ચાલતા જવું પડે છે, મોટી ગાડી હોય તો કેવું સારું. બે ડ્રાઈવર હોય જોડે જોડે, એક હાથ પકડી નીચે ઉતારે હોય તો સારું ને, સુખ મળે ને. એ નથી એનું દુઃખ છે ને, દુઃખ એનું છે. છોકરો છે પણ મોટો થઈ ગયો છે પણ વહુ નથી, દુઃખ કે નહીં? દુઃખ છે ને. છોકરી છે બહુ ભણી ગણી, બહુ ભણીને એટલે એને યોગ્ય વરરાજા હવે મળતા, કારણ કે એણે એમએ કરી લીધું. અમારા જ્ઞાતિમાં તો બધા ઓછું ભણેલા હોય, એટલે હવે દુઃખ. દુઃખ શું સમજાય છે? આને શું કહેવાય? આધિ કહેવાય. શું કહેવાય? જે વસ્તુ મેળવવાની ઈચ્છા છે અને મળતી નથી અને ફાંફા મારીએ છીએ, આના તમારા કોઈ પણ પ્રકારના દુઃખને જો વહેંચી શકીએ, આમાં વહેંચી શકાય. તમને જે વસ્તુ મળતી નથી, પગનો દુખાવો છે પણ સારો ડૉક્ટર મળતો નથી, તો જે સારો ડૉક્ટર નથી મળતો એ આધિમાં આવે. ક્યાં આવે? મળતું નથી. કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થતી નથી અને એ વિષયમાં હું ને તમે ચિંતાતુર રહ્યા કરીએ, આ વસ્તુ મળી જાય તો સારું, આ મળી જાય તો સારું, એને આધિ કહેવાય. પછી વ્યાધિ, આધિ પછી વ્યાધિ. જે મળ્યું છે એનું દુઃખ. વહુ મળી પણ માથા ભારે, ઉપાધિ, વાપરે. જે મળ્યું છે એનું દુઃખ. પહેલા ઈચ્છા હતી કે નાનું મકાન છે, ભગવાનની કૃપાથી મોટું મકાન થઈ જાય 5 રૂમનું, પણ 5 રૂમનું મકાન મળી ગયું તમને. હવે તમને ભગવાનની કૃપા થઈ ગઈ શિવજીની, અને તમને 5 રૂમનું મોટું મકાન બંગલો આપી દીધો. અને પછી એક મહિના પછી તમે બહેનને મળો, કાં શાંતાબા હવે કેવું 5 રૂમ મકાન થઈ ગયું? અરે યાર જવા દે ને, વાળી વાળીને થાકી જવાય. બોલો, હવે બંગલો મળ્યો એ દુઃખ છે, અને લાઇટનું બિલ તો એટલું બધું આવે છે કે ઉપર સોલર નખાયું ને તોય પાર નથી પામતા. પહેલાં નહોતું એટલે દુઃખ હતું, હવે છે એટલે. છોકરો છે, છોકરો પરણી ગયો, પણ હવે વહુ હરખી આવી નહીં એટલે એનું દુઃખ. પહેલાં નહોતી તો દુઃખ હતું, અને હવે છે તો.
હોવાનું દુઃખ, ન હોવાનું દુઃખ. અમુક વસ્તુ આપણી પાસે નથી એના માટે દુઃખ થાય છે, અમુક વસ્તુ છે એટલે આપણને હેરાન કરે છે. અને ત્રીજું દુઃખ શરીરનું દુઃખ. શરીરમાં રોગ થઈ જાય, પગના દુખાવા છે, માથાનો દુખાવો છે, કેડના દુખાવા છે, લાડવા ઘણા બધા છે પણ ખાવાની ડૉક્ટર ના પાડી, પ્રસાદ તો બહુ બધો આવે છે અન્નકૂટનો, પણ બધાને વહેંચી દેવો પડે પાડોશમાં, કરીએ શું? આનું નામ કહેવાય આધિ, વ્યાધિ અને ઉપાધિ. એવી ઉપાધિ વળગી છે કે આ જતું જ નથી, આ રોગ જ નથી જતો. આ આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેય પ્રકારની દુઃખનું શમન કરનાર કોઈ હોય તો એ ભગવાન શિવ Mahadev સ્વયં. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. કાલ વ્યાલ મહાત્રાસ વિધ્વંસકરમુત્તમમ શૈવ પુરાણમ પરમમ શિવેનોક્તમ પુરા મુને. હે મુનિઓ સાંભળો, શિવ પુરાણ જે સાંભળી લેશે એકવાર, એની આધિ વ્યાધિ અને ઉપાધિ ધીમે ધીમે કરતા શમન થઈ જશે, એનો નાશ થવા લાગશે, શિવના પદની પ્રાપ્તિ થશે. એકવાર મનથી માની લો કે હમારા પરિવાર શિવ પરિવાર, હમારા પરિવાર શિવ પરિવાર. ભલે આપણા ઘરમાં બીજા કોઈ માને કે ન માને.